જ જન્મો રે રે એને રામને ઋણી રાખ્યા. અંજની માની એને કુખ ઉજાડી નૈતર ખોપા રાખ્યા. આવો હનુમાનજી કે બાપ હજી પડ્યા છે ધર્મ માટે, હજી સમાજમાં ઊભા છે થાંભલા, હજી ઊભા છે, પણ એ શાંત બેઠા છે ત્યાં સુધી વાંધો નથી. યોદ્ધા એક તો બે કે ત્રણ, એમાં પાંચ યોદ્ધા જાગૃત થાય એટલે વાત થઈ જાય પૂરી. બાપ એ અઢારે વરણનો ધર્મ હાચવશે, અઢારે વરણની દીકરીને હાચવશે, ગાને હાચવશે, અઢારે વરણને ભેળા લઈને હાલશે. એવા યોદ્ધા હવે જો કે જાગૃત થઈ ગયા છે અને સમય આવશે તેથી અધર્મનો નાશ કરશે આવા યોદ્ધા. આ મોગલનો એક આદેશ છે બાપ. પણ એ ખાસ ધ્યાન રાખજો બાપ, કોઈની લાગણી નો દુભાય છે આ વડવાળી તમને હાલતાને હાટે કરી નાખશો. હા, કોઈનો જેનો જીવ દુભાણો એટલે સમજી લેવું તમે ગયા એના ઘરનું પાણી નો પીશો બાપ. જે કોઈ ધર્મને દુભાવવાની વાત કરે, કોઈ પણ વર્ણમાં હું આવી ગયો, એનું મોઢું ન જોઈશો, પણ એના ઘરનું પાણી ન પીતા. એક આ વડવાળી નપુંસક બનાવી દેશે. જે પણ ધર્મને કોઈ વિરોધ કરે, ધર્મની લાગણીને દુભે, કોઈ પણ વર્ણો અઢારે વર્ણમાં હું આવી ગયો, અઢારે વર્ણને ભેળા રાખી બોલો, અઢારે વર્ણની કોઈની લાગણી ન દુભો. અત્યારનો કેસ મોરબીનો, સત્તર તોલા હોનું ખોવાઈ ગયું હતું. એ ભાઈ આવ્યો છે, સત્તર તોલા હોનું ખોવાઈ ગયું હતું. સત્તર તોલા હોના રૂપિયા કેટલા થાય ભાઈ? મોરબીનો કેસ, નામ નથી લેતો. એક મહિનો થઈ ગયો તો બાપુ અને ખાલી યુટ્યુબ માંથી કીધું ગાય વડવાળી, જો મારા હકના રૂપિયાનું મોગલ આવી જાય, એના ઘરે નાખી દઈ ગયા કોક. બોલો, સત્તર તોલા અત્યારે હોનું આવ્યું, અડધી કલાક થઈ અને માએ એને સ્વીકારી લીધું. એ કોઈ ચમત્કાર નથી, પણ વિશ્વાસ, વિશ્વાસ. હા, સત્તર તોલા આવી ગયું, બે મન પાંચ તોલા, આ ખોટી ના છે. આપે જાય અને માગે જ ઈ પાય. સત્તર તોલા આવી ગયો, કોઈ ચમત્કાર નથી, પણ એને વિશ્વાસ હતો મોગલ માથે, આવી ગયું. પણ પૈસો ક્યાંય નો આપો. ધર્મ માટે લાખો રૂપિયા તમે વાપરો, દીકરીને, બહેનુને, ભાણેજુને, ફૂયુને. અને બીજી વાત, અમારા કિશોર બ્રાહ્મણે બોલે છે, હું મોકલું છું. હે, હા, પચીસ વર્ષ માએ દીકરો દીધો. બોલો, પાંચ દીકરી માથે આ કોઈ ચમત્કાર નથી, વિશ્વાસ આગળવાળી દે છે બાપ, દે દે, કોઈ ચમત્કાર નથી. પણ એટલું ધ્યાન રાખજો, મોગલના દીકરા નામ માધવ રાખજો, આ ઉધડેલના નામ નો રાખજો, સિરિયલના. હા, ધ્યાન રાખજો ભાઈ. હું દેશી માણસ છું, પણ તમને માઠું ભલે લાગે પણ શબ્દ હાચા છે. એમ માધવ નામ રાખો, માનવ રાખો, માનભા રાખો, મોહન રાખો, કારણ નામ લેવાથી પાપનો નાશ થાય. દેશ વિદેશ પમદી એક દીકરી અમેરિકાની આવી હતી, એને પાંચ ડોક્ટરે કીધું તારો પગ કાપી નાખવાનો છે. દીકરી રોતી હતી, અહીંયા આવી હતી પમદી. અમેરિકાના ડોક્ટર એમ કે પગ કાપી નાખવાનો, એટલે વાત પૂરી. દીકરી યુટ્યુબમાંથી જોયું કે બાપુ એમ કે તારી પીડા મન દઈ દે. એ કે કીધું કે હે મોગલ, બાપુની પીડા મન દઈ દે, કે બાપુનો પગ ભલે મને આવી જાય, મારો પગ બાપુ દઉં. એ દીકરીને એ જે કાપવા વાળા ડોક્ટરે કહી દીધું કાંઈ નથી, લ્યો કાંઈ કરતા કાંઈ નથી. અને કોઈ ઉપરવાળાએ તમારી ઉપર કૃપા કરી. ડોક્ટરને, અમેરિકાના ડોક્ટરને બોલવું પડ્યું તમારે પગ નથી કપાવવાનો. તો એના મા બાપને કીધું કે હવે કબરાઉ જવું છે આપણે ભારતમાં. અને હાલોની પાંચ દાણા પગથી આવ્યા હતા. એ દીકરીના પાંચ ડોક્ટરે જેને પગ કાપવાનું કીધું, મોગલે કાપવા ન દીધું. કોઈ ચમત્કાર નથી, પણ વિશ્વાસ. એમ ડોક્ટર છે ભગવાનનો ભાઈ છે, ડોક્ટર અને પછી મોગલ. એમ જ્યાં તમારું ખોટું પડે છે મોગલની શરૂઆત, કારણ એ કાંઈ મૂકવા નથી દેતી. અઢારે વર્ણની છો મેઘવાળો પણ મોગલની હારે હમાણેલા છે ભાઈ, સમજો. મેઘવાળ મને રાજકોટ કઈ તારીખ છે ભાઈ? કયો વાર છે? પચીસ તારીખના મારે શું અહીંયા આ જવાનું ઠીક બે કામ છે. હા, પેલા અહીંયા જઈ આવીશું રેસકોર્સમાં પચીસ તારીખ અને ગુરુવાર. ત્યાં થોડોક હું વહેલો જવાનો છું, કારણ કે મેઘવાળ સમાજની દીકરીઓ આખો પરિવાર આવ્યો, ગાયું દાડા ધોતા છે. હે અઢારે વ્રણ, આ અઢારે વ્રણની માં છો બાપ, પણ જ્યાં અન્યાય થાય છે ને ત્યાં જ હું બોલું છું. મેઘવાળો આવ્યા હતા કે બાપુ તમને દીકરી વાલી છે? કીધું હા. કે એમાં ચાર પાંચ દીકરી મા બાપ વગરની છે. અને એ દીકરીએ કીધું બાપુ અમારું નામ દેશો ને બાપુ ધોરીને આવશે, ભલે બાપુને ઉંમર છે પણ બાપુ આવશે. મેં એને હા પાડી દીધી, બેટા હું આવીશ, જાઓ. રેસકોર્સમાં દસ થી અગિયાર દીકરીના લગ્ન છે, મેઘવાળ સમાજની દીકરીઓ છે, એમાં છ દીકરીઓ મા બાપ વગરની. ત્યાં હું અડધી પોણી કલાક હાજરી આપવા જવાનો છું રાજકોટ જે રેસકોર્સમાં.
તો આ નોંધોડી લેજો, વિચાર કરો. મા તો અઢારે વર્ણની છે, કોઈ પક્ષપાત નથી બાપ. પણ મા પાસે કોઈ ઊંચ નીચ નથી, ભેદભાવ નથી. માને બધા અઢારે વરણ એક છે. મુસલમાન, જો તમે વિચાર કરો, મુસલમાન એ માનના દીકરાએ માનો ભેળિયો ઉપાડ્યો, ખોજા પરિવાર ઉપાડ્યો, વિદેશમાં રહે છે. ક્યાં રહે છે? અમેરિકા, આફ્રિકા, હે હે આફ્રિકા, આફ્રિકા રહે મુસલમાન ખોજા પરિવાર. માએ એની ઉપર ભેળિયો લેવડાવ્યો. તો વિચાર તો કરો, ખોજા પરિવાર તો અહીંયા પાંચ થી આઠ લાખ નું દાન કર્યું છે મોગલ ધામમાં, ગુપ્તો દાન. આ માં આને તમે એમ કહો છો, હે અઢારે વર્ષ કોઈ આપણે હું અઢારે વર્ષ કહું છું, કોઈ પણ સમાજમાં એમાં હું આવી ગયો, આપણા કોઈ સમાજની લાગણી તોડે, લાગણી દુભાય, કોઈ પણ વરણ અઢારે વરણ ભેળા રહેજો અને અઢારે વર્ણની કોઈની લાગણી ધર્મ દુભાય, જાતિ દુભાય, તો અઢારે વરણ એક થાય, બોલનારને નાચ મારો કાઢો. સમજી ગયા ને? આવું કરો, એને સગાવો નહીં, પણ બધાને એક રાખીને આલો બાપ. અહીંયા મુસલમાને તો માને દીકરા છે, વાલ્મીક પણ માના સંતાનો છે, મેઘવાળ ઈ પણ માના સંતાનો છે. અને કદાચ છે બાપ જેને કહેવાય રખે, તમે વિચાર કરો, વાલ્મીક ઈ પણ માનો દીકરો છે બાપ, સમજી લેજો. હરિશ્ચંદ્રને રખે હર બનવું પડ્યું હતું, એને પણ વાલ્મીક બનવું પડ્યું હતું. અને માને કીધું, દેવી તારામતીને કીધું, પેલા તાણ પછી દાન. સમજી ગયા ને? જરીક સમજો શબ્દ, હાવ નાથ મારડા ન કાઢો. હરિશ્ચંદ્ર તમે વિચાર તો કરો, એને એ જેને કેવું ચંડાળ બનવું પડ્યું હતું બાપ, સમજો આ શબ્દ. શું કામ? મા પાસે બધા એક જ છે. હું તમે પાત્ર ભજવવા આવ્યા છે, જે વરણમાં આપણે આવ્યા છે એ પાત્ર સારું ભજવશું ને તો જગત મને તમને ભૂલશે નહીં. પણ હે અઢારે વરણ કોઈને લાગણી, દીકરી બેન હોય, દેવસ્થાન હોય, કોઈના ગુરુ હોય, માતાજી હોય, જે હોય તે અઢારે વરણ કોઈની લાગણી કે ધર્મ કે જાતિ દુભાવતા નહીં ને, વડવાળી માફ નહીં કરે. અને હે અઢારે વરણ જેની લાગણી દુભાય કોઈ વરણની બાપ, તો અઢારે વરણને ભેળું રહેવાનું છે. અને જેને જેને લાગણી દુભાઈ હોય ને એને ખદેડવાના છે સમાજમાંથી. એમાં હું હોય તોય ભલે, કોઈ પણ વરણ હોય તોય ભલે, એક બાપુનો તમને આદેશ છે.
હું કોઈ કારણને નથી માનતો, હું રાજનીતિમાં શબ્દ બોલું છું, સમજી લેજો. પણ આ એક સમાજ જાગૃત થઈ ગઈ છે અને સમય કે જુદો આવી ગયો છે, એવું પણ મોગલ ભારી કરી છે બાપ. અને સમય જુદો આવે છે ને એમાં જ મજો છે, સમજી ગયા ને મારો ભાવ રસ. પણ મોગલે અંતને આદેશ કરી દીધો, બાપ આવી જા, નકર તારી પાસે પસ્તાવો છે વાળો નથી. જો આવી જાય ભલે, નકર સમય જુદો આવી ગયો છે, સમય જુદો આવી ગયો, કારણ કે અઢારે વરણમાં જાગૃત આવી ગઈ. ત્યારે મૂકી દે એક બાજુ. હવે આપણે સમાજને નિર્ણય લેવાનો છે, શું કરવું શું ન કરવું. એમ આ ત્રણ ફૂલ મેં મૂક્યા છે, એ આપણે કિંમત કરવાની છે. એક ચંપાનું છે, એક મોગરાનું છે અને એક ગુલાબનું છે. હું દેશી માણસ છું, પણ આ ફૂલમાં કોઈ એવું જાજા ભરેલા નહીં ખબર પડે. આંધળો વણે ને વાસડો સાવે. તો આ ત્રણ ફૂલ હું કહું છું. મોગરાનું સમજી લેજો, મોગરાનું ફૂલ છે, એક ચંપાનું છે અને ગુલાબનું છે. જેમ સમાજમાં જે મોગરા રૂપી ફૂલ જે સુગંધ ફેલાવી રહ્યા છે એને આપણે જાળવવાના છે. બીજી વાત કે જે ચંપાનું ફૂલ છે એ પણ એક દેશ માટે જાગૃતતા કરવાનું કામ કરે છે, અને ગુલાબનું છે કે ઘરે ઘરે સુગંધ ઉગાડે છે. આ ત્રણ ફૂલને આપણે નક્કી કરવાનું છે. અને જે સમાજની એકતાને તોડવાનું કામ કરે છે, બગાડવાનું કામ કરે છે, અઢારે વર્ણની વાત કરું છું, કોઈ પણ આની જાતિ હોતી નથી, એને સમાજમાંથી ખદેડવાના છે. તો છેલ્લે આ ત્રણ ફૂલનો એક વિશેષ આપું છું, સમજી લેજો. આ ત્રણ ફૂલ શું થવું ન થવું, સમજી લેજો. આ ત્રણ ફૂલ મોગરાનું સમજી લેજો, ચંપાનું અને ગુલાબનું, સમજી ગયા ને? આ ત્રણ ફૂલ શું થવું ન થવું એ લઈ બોધને સમજાય, સમજુને વધુ સમજાવાય નહીં, મારી વાત પૂરી અહીં થાય અહીં, સમજુને સમજાવાય નહીં, મારી વાત પૂરી અહીં થાય અહીં, મારી વાત પૂરી અહીં થાય અહીં. આ ત્રણ ફૂલ સમજી ગયા ને? સમજી ગયા ને? મોગરાનું, ચંપાનું અને ગુલાબનું, આ ત્રણ ફૂલને આપણે જાળવી રાખવાના છે. એમાં ઘણા આવે ભમરિયું ભમરા ક્યાંક આવે છે, પણ આપણે શાંતિ રાખવાની છે. આનું મહત્વ સમજવાવાળા સમજી ગયા છે. બાપુ શું કહે છે એ સમજી લેજો. હમા તો જાદુ ભણેલા હોય પણ પૂછે એ શું કીધું બાપુ, ફૂટ્યા તારા, તું આટલું ભણે તને ખબર? ખોટા હું જ રાખજો. એક વાવતો હોય બીજો કે ને ખબર જ હોય વાવતો હોય. એટલે આ જે બી વવાણા છે એ બીને મૂળમાંથી કાઢી નાખવાના છે ઝેરના. પણ અઢારે વરણને આપણે એક થાય રહેવાનું છે. અને એ અઢારે વરણ જ્યાં ધર્મ ધ્રુજો છે ને બાપ, ત્યાં રાજપૂતો આવ્યા છે. સમજી ગયા ને? સાપરાજ ક્યાંના માટે ગયો? કીધું ને કે અમારો ગુનેગાર આપી દ્યો. અને સાપરાજે કીધું ગુનેગાર હોય તો ભલે ગમે, મારી નગરનો છે, મારી જેતપુર નગરીનો છે, તારે યુદ્ધ કરવું હોય તો અમારા હમ તૈયાર છે, યુદ્ધ કરવા કુરબાન છે, પણ ગુનેગાર નો આપું, કારણ કે હું સાપરાજ વાળો છું, એપલનો દીકરો. ગુનેગારને નહીં હોપી, ભલે એને ગુનો કર્યો બરોબર, પણ જો હું ગુનેગારનો હોપી દઉં તો કાલે પછી અમારે છત્રી વરણમાં થબો લાગી જાય. અને એક માણસને ન હોપવાથી છાપરાજ વાળે માથું ઉતારી ભોળાનાથના ચરણમાં મૂકી અને ધડ લડતું લડતું જેને કહેવાય જેતપુરથી જે લાઠી સુધી પંચાવન માઇલ ગયું હતું. પણ ધર્મ માટે હજી પડ્યા છે હો, ધર્મને દાલો વાળા પડ્યા છે. પણ ખોટા આ લોકોને તમે બહાર આવીને હીરા નો બનાવો, હીરા નો બનાવો, આપોઆપ થઈ જાય છે. હીરા નો બનાવો. બધા ઘરમાં બેસીને પ્રાર્થના કરે કે હે માં અધર્મીનો નાશ કરજે, હે માં અધર્મીને ખદેડજે, હે માં અધર્મી ભાર રૂપી છે, આપોઆપ ભાર ઉતરી જાય છે. સમજી ગયા ને? રાવણ જવાને કેવું પડ્યું, પ્રભુ ભૂલ તમે ખાઈ ગયા, મેં નથી ખાધી. કા હવ પેલા મારો ભાઈ તમારા પગમાં પડી ગયો છે, દુશ્મન હતો કે હવે પેલા મારો ભાઈ તમારા પગમાં પડી ગયો વિભીષણ. અને જે લંકાની માટી લઈને તમે ભેળા આવ્યા હતા ને, બેટા વાત ઓછી કરી, હું ભૂલી ગયો પાછો. એટલે શું થયું? હે ક્યાં ગયા હતા? આ ભીષ્મા ડખા કરો ને હું ભૂલી જાઉં છું. હા લંકા. એટલે રામ છે ને જયારે ચૌદ વર્ષ ગયા ને ત્યારે રામ અયોધ્યાની માટી હારે લઈ ગયા હતા. અહીં હીહે રાખીને ઉઠતા હતા. શું કામ ખરાબ વિચાર આવે તો વળી રામને પછી બીજું ઉપજા. તો વિષ્ણુ અવતાર હતા, મર્યાદા પુરુષોત્તમ હતા. માટી હારે લઈ ગયા અને વિભીષણને બંદી બનાવી લીધો ભગવાન રામની સેનાએ કે આ દુશ્મનનો ભાઈ છે. રામે કીધું એને છોડી મૂકો. અરે પ્રભુ આ શું સમજો, આ સમાજ માથે મારી વાત હાલે કે આ શું કરો, દુશ્મન છે. કે બધાય દુશ્મન ન હોય, મારો દુશ્મન રાવણ છે. લક્ષ્મણને કીધું કે આપણે અયોધ્યાની માટી લાવ્યા છે ને, તમારા હાથમાં રાખવા, રાખી લક્ષ્મણે જમણા હાથમાં, અને ભગવાને એમાં પાણી થોડીક મૂકી અને લક્ષ્મણ હાથમાં જયારે કઈ માટી ઓગાળી, થોડીક આંબી લાગી ઓગાળી, અને રાવણ રાવણના ભાઈ વિભીષણ આમ ઊભો સાંડલો કર્યો, ઊભો. આયે લંકેશ આયે બહેર્યા. તો એટલે બધા વાંધો પડ્યા, તારે કેમ ઉપાડે છે વાંધો? એ કે હજી રાવણ બેઠો છે ને તમે લંકેશ કહી દીધો. સાંભળો આ શબ્દ કે હજી રાવણ તો ઊભો છે અને આને તમે રાત દઈ દીધું.
એ કે અમે રઘુકુળના સંતાનો છે, અમે મરતા આવ્યા છે, ક્યાંક વચન માટે પ્રાણ દઈ દીધા છે, માઉસ કાપી કાપી અંગના દઈ દીધા છે, વેચાઈ ગયા છે, એ રઘુકુળના સંતાનો છે. તો પછી રાવણ કાલ આવીને પગમાં પડી જાય તો આને તમે લંકા દઈ દીધી? કે હા, અમે રઘુકુળના સંતાનો બોલ્યા પછી લંકા દેવાઈ ગઈ. કદાચ રાવણ આવીને પગમાં પડે તો? તો કે ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન ઉપર મને વિશ્વાસ છે, અયોધ્યા આપી દેશે. રાવણ જો આવી રીતે પગમાં આવી જઈ જાય ને તો એને અયોધ્યા આપી દે. આ રામ હે, આ રાજપૂતો ભલા માણા રાફડા ખાલીનો એક જ છે. જો બત્રીસ તેત્રીસ વર્ષ ઉંમર છે, પણ મારો દીકરો દીકરો છે. આવા બે ચાર હોય વાત પૂરી. પણ હું કોઈ કારણને માનતો નથી, હું રાજકારણને માનતો જ નથી, હું ચાર વર્ષો રાજનીતિમાંની આ વાત કરું છું. તો કીધું કે રાવણને કહી દીધું તમારા ભાઈને તિલક કર, પણ રાવણ અંદરથી હરખાણો, વાહ પ્રભુ, વાહ પ્રભુ, હવે અમારો વંશ નહીં વાંધો આવે રહેશે, કારણ કે વિભીષણ આવી ગયો. રાજનીતિની વાત એ સાંભળો રાઘવ રાય, હશે બધી રાજનીતિની વાત. કદાચ હું મરી જાય તો મારો ભાઈ ગાદી આવી જાય છે. આ રઘુકુળના સંતાનો, આ ક્ષત્રિયો, આ રાજપૂતો, આ આહીરો, આ મેર, આ કાઠી, અઢારે વરણની વાત કરું છું. અને અઢારે વરણમાં એક થી એક તમે લ્યો ને તો બધાની વાત મારી પાસે પડી છે. સમય આવે કે કઈ વરણનો ઇતિહાસ બબે મિનિટ મોકતો જાય, કારણ કે મોગલ બધાના વરણને લઈ હાલવા વાળી છે બાપ. તો બસ આટલું જ. હવે કિશોરભાઈને બોલાવું, બે મિનિટ આપો. સવા બાર વાગે મારી મહાઆરતી થાય છે અને મારા કિશોરભા જે તમને આદેશ આપી રહ્યા છે મોગલનો, એ જરીક માનજો, કિલીટ કરજો, કારણ કે કિશોરભા શું કરે એવું ધ્યાન રાખજો. એટલે જ્યાં કઈ વ્યવહાર કરો ને સમજીને કરજો. બાપુને ખબર હે, બાપુના કરોડો જણા અહીંયા ફોટા પાડી ગયા. હું બાપુનો સેવક છું, બાપુનો દીકરો છું, બાપુનો બધા મારા સેવકો છે, કરોડા દીકરા દીકરીઓ. પણ વ્યવહાર કરો એ પેલા કિશોરભા કે છે સાંભળી લેજો. અને ગમે ત્યાં વ્યવહાર કરો, હું વિરોધ નથી કરતો, પણ એમ કહેજો બાપુથી વાત કરાવો, પછી આગળ હાલશું. અને જામ જાડેજા એમએલસી નો આદેશ છે કે તમારે ખુદને બોલી અને વિડીયો વાયરસ કરવાનો છે, તો આ ધ્યાન રાખજો. બાપુ ખબર ન હોય, આ બધા આ આધારે વરણ માનો છે. હા, કોઈ દીકરી પરણાવવાની હોય તો હું કહીશ ભીખ માંગીશ દીકરી માટે, કોઈ દવાખાનાનું હોય તો હું કહીશ. બાકી બીજે ક્યાંય વ્યવહાર કરતા નહીં ને ખલવાઈ જાય છે ને, આવડવાળી માફ નહીં કરે. રોજ દસ લાખ આવે છે મારી પાસે. શું કામ? આ કાંઈ નથી. આ જે સેવકો કામ કરે છે ને હાન નામને થામ છે. અને મોગલનો સેવક કોઈ આગળ લાંબો હાથ નથી કરતો, સમજી લ્યો. અને લાંબો હાથ કરે ને મોગલનો સેવક કોઈ હોય નહીં. તો કિશોર બાબાના બોલે છે, બે મિનિટ બોલ છે. સવા બારે માની મહાઆરતી. અને બીજી વાત, ગુરુવારે અમારા પરિવારમાં જેને કહેવાય કે મારે કડાયું કરવાનું છે, તો અમારો બધો પરિવાર અહીંયા ભેળો થાય છે, પંખીનો મેળો, અને બધા અમે કડાયું કરવાના છે. જે બધાને મેં આમંત્રણ આપ્યું છે રાજકોટ, તો બધાએ તમે પ્રસાદી લેવા મોગલની આવજો. અને કડાયું છે, ગુરુવાર છે, અને રેસકોર્સ થોડોક મારે વહેલું જવાનું છે એક મેઘવાન દીકરીને આશીર્વાદ દેવા માટે, તો બધાએ આવજો. ત્યાં અમારા પરિવારના માનું કરાયું છે મારે, તો ત્યાં હું જવાનો છું બાપ. બધાએ પ્રસાદી લેવા આવજો. મારા પરિવાર પણ કાગળિયા બધા આવશે, ભાઈઓ અમારા આવશે. અને મા મોગલનું કરાયું છે મોગલ તરફથી, અને બધાને ત્યાં કરાયું. બેડી પર આશ્રમ જેવી સોસાયટી મારા કાકાને અહીંયા છે, તો બધા આવજો બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળું, જય વડવાળી, જય કબરાવાળી.
હાલ બાપુનો આદેશ કે તારે બે મિનિટ બોલવાનું છે દીકરા. મણિધાર મા મોગલ વડવાળી કબરાઉ ધામ આખું અલગ, આખું અનેરું ધામ છે બાપ, જ્યાં અઢારે વરણ દીકરા દીકરીઓને આવકાર મળી રહ્યો છે મારા બાપ.
વહેલું ઘણું કરી નાખ્યું, કરી નાખ્યું ને વહેલું. હા, વળી બોલાય નહીં બેટા, આમ સમજો.
કોઈ પણ જાતનો પક્ષપાત બાપુની નજરમાં નથી હો બાપ.
હવા બાર નો ટાઈમ છે આપણો, હવાયું કરવાનું.
કોઈ પણ દીકરી હોય, કોઈ પણ દીકરો હોય, કોઈ ઊંચ નીચ નથી, કોઈ ભેદભાવ નથી બાપુની નજરમાં.
હા હા. અને આને ટેમ નો
બાપુની નજરમાં અઢારે વરણ એક સમાન.
પેલા હા ભાઈ, આને ટેમ નો બોલતો
તમામ કોઈ અધિકારી હોય, કોઈ હોદ્દાદાર હોય, કોઈ રાજકીય હોય, કોઈ પણ અધિકારી હોય, કોઈ નાનો નાનો મજૂર વર્ગ હોય, બાપુની નજરમાં એક સમાન છે. અને આ ધામે તમે જોઈ રહ્યા છો, ગુજરાત નહીં પણ દેશ વિદેશમાં ક્યાં આવું ધામ નથી જ્યાં તમારું એક પણ રૂપિયો લેવામાં મૂકવામાં આવતો નથી બાપ. આ ધામે કોઈ પણ જાતનો ટ્રસ્ટ કે કોઈ પણ જાતની સમિતિ પણ નથી, કોઈ પણ જાતનો બંદોબસ્ત, કોઈ પણ જાતની સિક્યોરિટી આ ધામે નથી બાપ. અઢારે વરણ મારા ધામે આવી રહ્યું છે, રાત અને દિવસ ચોવીસે કલાક આ ધામ ખુલ્લું છે, ચોવીસે કલાક. હમણાં આપણે આ દસ દિવસ માના ધામે નવ દિવસનું મહાભારત અને દસમા દિવસે એકત્રીસ દીકરીઓનું સમૂહ લગ્ન.
ઓલા પૈસા ને છે ને એટલે બોલો ઉપયોગ બહુ લેવાતો મોગલ નો
કોઈનો વાળ વાંકો માયા મોગલે થવા દીધો નથી બાપ, કોઈની આંખ ઉઠવા દીધી નથી.
મોડા નો બોલાય, કિશોરના મળે તું બોલ ને ધારું. કાલે મારું નામ લઈને બિન લાગ.
વરસાદ, વાવાઝોડા, રાત અને દિવસ એકત્રીસ દીકરીઓના લગ્ન આ ધામે યોજાયા છે બાપ.
કોઈને ટોચો થવા દીધો નથી માએ. અઢારે વર્ણનું ધ્યાન રાખે છે બાપ. બાપુનો આદેશ છે કે મણિધર માં મોગલ વડવાળી કબરાઉ ધામના નામે કોઈ પણ સ્વયંસેવક તમને ફોન ઉપર, તમને રૂબરૂ મળે, કોઈ પણ જાતની તમને સ્કીમ સમજાવે રૂપિયા કમાવાને, તો મહેરબાની કરી આવી વાતમાં આવતા નહીં.
ઓહો,
આ ધામનો કોઈ સ્વયંસેવક ક્યાંય રૂપિયો કોઈ પાસે માંગતો નથી.
સેવામાં આવી જાઓ,
બાપુનો એવો કોઈ આદેશ પણ નથી. અને રૂપિયો માંગે એ મારો કોઈ સ્વયંસેવક નથી. માના ધામનો, મોગલ ધામનો બાપુનો સ્વયંસેવક ક્યાંય રૂપિયો ના માંગે અને રૂપિયો માંગે એ માનો બાપુનો સ્વયંસેવક નથી.
જાઓ. અરે બે ને ભાઈ,
હું કહું છું જાહેરમાં.
ઘડીક તો બેસ બાપ, તો મોઢામાં જીભ ખોઈ ગઈ.
એટલે બાપ કોઈની વાતમાં આવતા નહીં. કોઈ પણ તમને રૂપિયા માંગવા આવે, કોઈ પણ રીતે તમને કાંઈ પણ રીતે તમને સ્કીમ સમજાવે તો આવી વાતમાં આવતા નહીં. તમારો સીધો સંપર્ક બાપુશ્રીનો કરવાનો છે. એટલે બાપ આવો કાર્ય કરતા નહીં.
બહાર લેજો.
આ ધામે આજની તારીખમાં પચીસ વર્ષે દીકરા દીધા છે બાપ, અને સત્તર તોલા સોનું મોરબીનો પરિવાર સત્તર તોલા મહિનો એક પહેલા ખોવાઈ ગયો હતો અને માને ધાર નાખી કે માં અમે તો ગરીબ છીએ અને અમારા કને કાંઈ છે નહીં, જે છે એ હતું એ લઈ ગયા છે. હવે માં અમારે અમારા અમારા સામે જોજો માં, આ બાર તેર લાખ રૂપિયાનું સોનું એક મહિના પાછી એના ઘરમાંથી મળ્યું છે, એના આંગણામાંથી મળ્યું છે બાપ.
વાહ વાહ વાહ,
અને આજે એ પરિવાર સત્તર તોલા સોનું લઈને માને બાપુ પાસે આવ્યા કે અમારો માએ કામ કર્યું. તમારો ભાવ અને તમારો વિશ્વાસ, બાકી બીજું કાંઈ જોતો નથી બાપ.
અંધશ્રદ્ધાને
અંધશ્રદ્ધાથી દૂર રહ્યો. કોઈ કરેલું મૂકેલું, કોઈ યાત્રિકો તાત્રિકો ભુવા ભરાડી, આનાથી દૂર રહ્યો, કોઈની વાતમાં ના આવો. બાપુ તો એટલું કહે છે કે બાપ કોઈ અપવાસ ના કરો. મા મોગલના અપવાસ કરવાની જરૂર નથી, હાલીને આવવાની જરૂર નથી, પગપાળા હાલીને આવવાની. આ ધામે સેવા આપો માના ધામે. પાંચ મિનિટ, અડધો કલાક, કલાક, બે કલાક, પાંચ કલાક, તમારાથી જે બને તે માના ધામે સેવા આપો. આ ધામે તમને બાપુનો આવકાર, બાપુનો ભાવ મળી રહ્યો છે. અમે તો ભાગ્યશાળી છીએ બાપ કે અમે આ ધામે સેવા આપીએ છીએ અને અમને સેવાનો મોકો મળી રહ્યો છે. અમે જે પાત્ર ભજવવા આવ્યા છીએ ને, બાપુ કહે છે બાપ, અમે અમારું પાત્ર ખૂબ સારી રીતે માની કૃપાથી ભજવી રહ્યા છીએ અને માને પ્રાર્થના કરીએ કે અમારું પાત્રમાં ક્યાંય ખામી ના આવવા દેતી હો માં. મા પાસે પ્રાર્થના કરીએ છીએ બાપ અમે કે અમને ક્યાંય કાળો દાગ ના લાગવા દીધી માં.
ખમા ખમા જાઓ જાઓ.
અમે જે જે મા પાસે અમે જે પણ રીતે અમે જે સેવા કરીએ છીએ આનાથી પણ હજી વધારે અમને સેવાનો લાભ આપે એવી મા પાસે અમે પ્રાર્થના કરી રહ્યા છીએ બાપ. બોલ શ્રી મણિધર મોગલ માતની.